ગુજરાતની વ્હીલચેર ક્રિકેટ ટીમ ટ્રાય સિરીઝ રમવા તેલંગાના જવા માટે રવાના થઈ. ગુજરાતની ટીમની કેપ્ટનશીપની જવાબદારી નિભાવશે પોરબંદરના ભીમા ખૂંટી. આગામી ચોવીસ એપ્રિલથી સત્તાવીસ એપ્રિલ દરમિયાન તેલંગાનાના વારાંગલ ખાતે ત્રણ ટીમો સાથે જામશે જંગ. આ ટ્રાય સિરીઝમાં તેલંગાના, ગુજરાત અને ગોવા એમ ત્રણ રાજ્યો ભાગ લેશે. ભીમા ખૂંટી સાથે અમારી વાત થઈ ત્યારે ભીમા ખૂંટીએ જણાવ્યું હતું કે આ ટ્રાય સિરીઝ માટે ગુજરાતની ટીમે ખૂબ મહેનત કરી છે, તો આશા છે કે ટીમ નિર્ણયના પહોંચશે અને નિર્ણયના ગુજરાતનું નામ રોશન કરવાની પૂરી કોશિશ કરશે. અમને ભીમા ખૂંટીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની ટીમને સપોર્ટની જરૂર છે. ગુજરાતના ઘણા ખેલાડીઓ પાસે સ્પોર્ટ્સ વ્હીલચેર પણ નથી. અગર ગુજરાતની ટીમને સારા સપોર્ટર મળી જાય તો ગુજરાતની ટીમ પણ એક મજબૂત ટીમ બનીને ગુજરાતનું નામ વધુ રોશન કરી શકે. ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ટીમની કેપ્ટનશીપની જવાબદારી ભીમા ખૂંટી નિભાવશે, જ્યારે વાઇસ કેપ્ટનની જવાબદારી ભાવનગરના નિલેશ સોલંકી નિભાવશે.